જય જગન્નાથ. આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. આજ સવારથી જ આપણે નિર્માણ ન્યૂઝના માધ્યમથી અવિરત રથયાત્રાના દર્શન કરી રહ્યા છે, રથયાત્રાનું મહત્વ જાણી રહ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણની તમામ લીલાઓની ચર્ચા કરી રહ્યા છે એક બાદ એક, અને સાથે સાથે સંગીતની મજા તો લઈ જ રહ્યા છે અને રથયાત્રાની તમામ અપડેટ્સ આપી રહ્યા છે. રથયાત્રા ક્યાં પહોંચી, રથયાત્રામાં કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, તમામ પ્રકારની માહિતી આપી રહ્યા છે. અને સાથે સાથે સાહિત્ય અને શ્રી કૃષ્ણ આ આ જે સંબંધ છે, કારણ કે સાહિત્યમાં સૌથી વધારે કદાચ કોઈના વિશે લખાયું હોય તો તે શ્રી કૃષ્ણ વિશે લખાયું હશે, ભગવાન જગન્નાથ વિશે લખાયું હશે. ત્યારે આજે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, અષાઢી સુદ બીજ, એટલે કે એ મહાપર્વ, રથયાત્રાનો મહાપર્વ, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જાતે નગરચર્યાએ નીકળે, જાતે ભક્તો વચારે આવે. આમ તો આપણે ભક્ત જતા હોય ભગવાનના દર્શન કરવા માટે, પરંતુ આ એક દિવસ એવો છે કે જ્યારે ભગવાન પોતે ભક્તને દર્શન કરવામાં આવે. એટલે આ અદ્ભુત જે રથયાત્રા છે, અદ્ભુત દિવસ છે, તેના દ્રશ્યો બતાવી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો આ રથયાત્રાના દિવસો સવારથી જ અત્યારે રથયાત્રા ધીરે ધીરે જે રીતે આગળ વધી રહી છે, જનમેદની સવારે જેટલી હતી એનાથી હજુ વધારે વધી ગઈ છે. લોકો ભક્તો જોડાતા જ રહ્યા છે અને આ યાત્રામાં, અને હવે ધીરે ધીરે રથો તો આગળ વધ્યા છે, સાથે સાથે જે મંદિરથી આ રથ નીકળ્યા છે ત્યાંના સંત એટલે દિલીપદાસજી મહારાજ, તેમનું પણ તેમની પણ સવારી પાછળ પાછળ જઈ રહી છે લોકો સાથે, કારણ કે ખૂબ આયોજનમાં સૌથી મોટું યોગદાન કોઈનું હોય તો દિલીપદાસજી મહારાજનું છે. બધી જ વિધિઓ અને બધા જ પ્રકારનું આયોજનમાં તેમનું ધ્યાન રહેલું છે. આટલી મોટી ઉંમરે પણ ખૂબ જ ઉત્સાહથી તેઓ રથયાત્રા ઘણા વર્ષોથી કરાવતા આવ્યા છે અને આ વર્ષે પણ એટલી ભવ્ય યાત્રા છે, તો તેનો બધો જ શ્રેય આપણે દિલીપદાસજીને આપવું જોઈએ, જેમનો રથ ધીરે ધીરે તેમનું એ તેઓ પણ આગળ વધી રહ્યા છે. આપણે મારા સંવાદદાતાએ પણ તેમની સાથે ખાસ વાતચીત કરી હતી, ટૂંક સમયમાં એ પણ બતાવીશું. પરંતુ હાલ રથયાત્રા પર જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ તો રથયાત્રા વિશે જાણવું છે અને આપણા Gujarat નો અને રથયાત્રાનો, અમદાવાદનો અને રથયાત્રાનો કેવો નાતો રહ્યો છે એ પણ જાણીશું, અને સાથે સાથે સાહિત્યમાં ભગવાન જગન્નાથ વિશે શું લખવામાં આવ્યું છે, રથયાત્રાનું શું મહત્વ દર્શાવવામાં આવ્યું છે તે જાણવું છે. અને આ બધી જ જાણકારી આપવા માટે, ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ છે. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે.
હાજી હાજી, નમસ્કાર.
નમસ્કાર બેન, ખૂબ ખૂબ આભાર, આપે મને અહીંયા નિમંત્રણ આપ્યું અને ભગવાન જગન્નાથની આ રથયાત્રા વિશે કહેવાનો જે અવસર આપ્યો છે એ બદલ પહેલાં તો આપનો આભાર માની લઉં.
જી ગોપાલભાઈ, જે રીતે મેં શરૂઆતમાં જણાવ્યું અને આપણે દ્રશ્યો જોયા, કેટલા અદ્ભુત દ્રશ્યો છે, કેટલી મોટી સંખ્યામાં રથયાત્રામાં ભક્તો આવ્યા છે. આ દ્રશ્ય જોઈને પહેલા તો આપના મનમાં કેવા વિચારો આવે અને સાથે સાથે રથયાત્રાનું મહત્વ આપ પણ દર્શક બતાવશો, કઈ રીતનું લખાયેલું છે?
ભગવાન જગન્નાથજી વર્ષમાં એક વખત સમગ્ર Gujarat ની જનતાને દર્શન દેવા માટે થઈને જ્યારે નીકળતા હોય, સામાન્ય રીતે તમામને કોઈને કંઈક દર્દ હોય, તકલીફ હોય તો ડૉક્ટર પાસે દર્દીને જવું પડે તો જ તમારી દવા થઈ શકે. અને બહુ અસાધ્ય રોગ જ્યારે તમને લાગુ પડે ત્યારે ડૉક્ટરને તમારે બોલાવવા પડે. એમ જ્યારે સમાજના જ્યાં સુધી તમારી સમાજને આમ સંપૂર્ણપણે સ્વસ્થ સમાજ જ્યારે રહે છે ત્યારે એને ભગવાનના દર્શન કરવા જવું પડે છે. પણ ભગવાનને એવું લાગે કે મારે સમાજને હવે દર્શન દેવાની જરૂર છે, ત્યારે વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે સ્વયં જગન્નાથ, નામ જ જગન્નાથ છે, સમસ્ત સમસ્ત જગતનો જે નાથ છે એ જગન્નાથ. વિશ્વમાં જગન્નાથ ભગવાનનું જે મંદિર આપણા ભારતમાં એક જ એટલા એટલા બધા એના નામે ચમત્કારો છે, એટલી બધી કથાઓ છે ભગવાન જગન્નાથની. ભગવાન ભગવાન જગન્નાથનું પ્રાગટ્ય કેવી રીતે થયું ત્યાંથી લઈ અને છેક રથયાત્રા, આજે એકસો ને સુડતાલીસમી રથયાત્રા જ્યારે અમદાવાદના આંગણે નીકળી રહી હોય, જે શરૂ કરનાર આ મહંત નરસિંહદાસજી હતા, જેમને આજથી એકસો ને સુડતાલીસ વર્ષ પહેલાં આ રથયાત્રાનો પ્રારંભ કર્યો. અને આજે મહંત શ્રી દિલીપદાસ બાપુ જેમની નિષ્ઠામાં, જેમની નેજા તળે આજે આ રથયાત્રા આવી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથના ઘણી બધી કથા છે, ઘણા બધા મહત્વો છે. જગન્નાથ ભગવાન જે દક્ષિણની અંદર જગન્નાથપુરીના રાજા હતા, જે એનું નામ ઇન્દ્રધુમ્ન રાજા, એ ભગવાનના પરમ ઉપાસક હતા. નીલધ્વજ નીલમાધવ નામનું ભગવાનનું નામ અને નીલાંબર પર્વતને માથે ભગવાન બિરાજમાન, કાયમ દર્શન કરવા જાય. પણ એમ થયું કે જો ભગવાન ક્યારેક તો ઘણીવાર માણસનું તબિયત બરાબર ન હોય, શરીર બરાબર ન કામ કરતું હોય, ઉંમર આવી જાય ત્યારે ભગવાનના દર્શન ન થઈ શકે. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે આપ જો પધારો અહીંયા નીચે તો મારે છેક પર્વત ઉપર દર્શન કરવા આવવું પડે છે, ન આવી શકાય. ભગવાને એમને સ્વપ્નમાં આવીને કીધું કે હું આવીશ. લાકડા રૂપે સમુદ્રમાં તરતો તરતો આવતું હશે જે લાકડું, એને લઈ અને એમાંથી મારી મૂર્તિઓ જો બનાવરાવીને મૂકવામાં આવશે તો એના દર્શન તમે કરશો તો સમગ્ર જગતનું પણ એમાં કલ્યાણ થશે. એટલે રાજા સવારના પોરમાં સમુદ્ર આવે છે, સમુદ્રનું પૂજન કરે છે અને દૂરથી એક લાકડું તણાતું લાંબુ લાંબુ આવે છે અને એ લાકડાને લઈ અને એક સુતાર, એ પણ ક્યાંકથી પ્રગટ, સ્વયં ભગવાન નારાયણ પોતે સુતારનું રૂપ લઈ અને ત્યાં આવે છે અને રાજાને કહે છે કે રાજા, એક શરતે હું મૂર્તિ બનાવું, એક શરતે હું મારું સ્વરૂપ આપને દર્શન કરાવું. નમો પ્રભુ નકલંક યંકળ યવળા શ્રાવણ, નમો લિયણગર લંક રંગ દુઃખ હરણ નિજાવણ, નમો ઉદધિ પર યંસ સાયસ પર સાયજ બિછાવણ, અને નમો નાથ નિર્સંગ સૌરદલ અસુર સહારણ, કર જોડ ભગત ઈશ્વર કહે સેવક તવ આયો શરણ, રણ છોડ નાય કૃપા કરી અને મેરો દુઃખ જાવણ મરણ. તમારા તમામ દુઃખને હરવા માટે થઈ અને ભગવાન જગન્નાથ તમારા દ્વારે આવતા હોય એમ રાજાને કીધું કે રાજા, એક શરતે હું આ આ મૂર્તિઓ આપને બનાવી દઉં. તો કઈ શરત? કે જ્યારે હું એક ઓરડાની અંદર બેઠો બેઠો હું મૂર્તિઓનું મૂર્તિઓ ઘડીશ, પણ મને તમારે કોઈ પણ જાતની પરેશાની નહીં કરવાની, મને તમારે ડિસ્ટર્બ નહીં કરવાનું, મને તમારે કોઈ પણ જાતની વચ્ચે ખલેલ નહીં પાડવાની, તો હું કરીશ. જ્યાં તમે વચ્ચે ખલેલ કરશો એટલે હું મૂર્તિઓનું કામ બંધ કરી દઈશ. એક મહિના સુધી એ લાકડામાંથી મૂર્તિઓ આ આ સુતાર જે હતા એ બનાવતા રહ્યા. એક મહિનો થયો એટલે રાજાની ધીરજ ન રહી અને મહારાજ ઇન્દ્રધુમ્ન ધીરજ ચૂકી અને બારણું ખખડાવ્યું. અને જ્યારે બારણું ખખડાવ્યું ત્યારે ભગવાન પોતે સ્વયં ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા અને કીધું, હે મહારાજ, તમે ઘણી ભૂલ કરી નાખી, મૂર્તિઓ અધૂરી છે. આજે પણ તમે જોજો, આપણા ભારતમાં, આપણા શાસ્ત્રમાં, આપણા વેદોમાં, આપણા પુરાણોમાં, આપણી સ્મૃતિઓ, શ્રુતિઓ અને એની અંદર તમામમાં એવું લખ્યું છે કે અપુ મૂર્તિ ખંડિત હોય તો પણ પૂજી પૂજા કરી શકાતી નથી. જ્યારે આ ત્રણેય મૂર્તિ ખંડિત રહી ગઈ, એમાં સુભદ્રાજીના તો હાથ પણ નથી અને પગ પણ નથી. ભગવાનના અડધું શરીર છે, પગ નહીં, ખાલી હાથ છે. બલભદ્રજીના પણ હાથ અને શરીર છે. તો આ રીતે ખંડિત સ્વરૂપ પણ ભગવાને એ વખતે વરદાન આપ્યું ઇન્દ્રધુમ્નને કે તમે આ રીતે પણ જો મારી પૂજા કરશો તો દુનિયાની અંદર એક જ આખા વિશ્વમાં એવું મંદિર કે જેમાં અધૂરી મૂર્તિ પૂજાય અને તો પણ પૂર્ણતા જેટલો તમને ફળ મળે, એ આપણા જગન્નાથ મંદિરનું મહાત્મ્ય છે અને એ એની કથા છે બેન.
હમ બિલકુલ. અને જ્યારે આપણે આ સ્વરૂપ જોઈએ તો ઘણા લોકોને સવાલ થતો હોય કે ભગવાનનું આપણે અલગ મંદિરમાં આમ તો ભગવાન શ્રી કૃષ્ણની જ્યારે આપણે સ્વરૂપનું વર્ણન કરીએ તો અલગ છે, આમાં કેવું અલગ છે? તો આપે જે કથા કહી આ કારણ છે જેના કારણે ભગવાનનું સ્વરૂપ આપણે રથયાત્રામાં આવવું જોઈએ છે, જગન્નાથ મંદિરમાં આવા પ્રકારનું જોઈએ છે. તો આ ઇતિહાસ હતો, આપે જણાવ્યો ખૂબ સારી રીતે. સાથે સાથે હવે કારણ કે આજે ભગવાન જગન્નાથની ફક્ત એમના દર્શન કરવાનો જ દિવસ નથી, આજે એમના વિશે જાણવાનો, એમની આરાધના કરવાનો પણ દિવસ છે. ભગવાન જગન્નાથ એટલે ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ચરિત્ર એટલે એવા પ્રકારનું છે કે તમે કોઈ પણ કથા એમની વાંચી લો, કોઈ પણ એક એમના જીવનનો કોઈ પણ એક ભાગ ઉપાડી લો, તમને અવશ્યથી કંઈક ને કંઈક તો શીખવા મળશે. પછી સંબંધોની વાત હોય તો ભગવાન શ્રી કૃષ્ણએ જે સંબંધોની વ્યાખ્યા કરીને ગયા છે કે એક સારો પુત્ર કોને કહેવાય, તો એ ભગવાન શ્રી કૃષ્ણ શીખવાડીને ગયા છે. એક સારો ભાઈ કોને કહેવાય, તો એ શીખવાડીને ગયા છે.
વાહ
સારા મિત્રની વ્યાખ્યા આપીને ગયા છે. પ્રેમી કોને કહેવાય એ શીખવાડીને ગયા છે ભગવાન શ્રી કૃષ્ણ.
વાહ,
એટલે આટલી સારી બાબતો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શીખવાડીને ગયા હોય ને, આજનો આટલો શુભ દિવસ છે, તો આપણે એ કથાઓ પર ચર્ચા કરવી જોઈએ. તો આપના બધે બાળ સ્વરૂપથી ચર્ચા કરવી છે. લોક સાહિત્યમાં બાળ સ્વરૂપને લઈને ભગવાન શ્રી બાલકૃષ્ણની ઘણી બધી કથાઓ, તેમની બાલ લીલાઓનું ઉલ્લેખ કરાયો છે.
હા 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 હા
તો કોઈ એવી કથા આપને યાદ આવતી હોય, ભગવાન શ્રી કૃષ્ણે બાલ લીલા એવી કોઈ કરેલી હોય?
હાજી. ભગવાન કૃષ્ણનું બાલ સ્વરૂપ તો અનેક રચનાઓ છે એની. ભાગવત તો એનાથી ભર્યું પડ્યું છે.
જી.
વસુદૈવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. ભગવાન કૃષ્ણને જગતગુરુ કહેવામાં આવ્યા છે.
હમ
એવા કૃષ્ણ ભગવાનની બાળપણની એક નાનકડો પ્રસંગ છે, બહુ સરસ મજાનો. ભગવાન જ્યારે જ્યારે હોય ત્યારે ગોપીઓને પરેશાન કરે, એના માખણ લઈ આવે, એની મટકીઓ ફોડી નાખે, અને એ બધી ગોપીઓ આવી અને મા યશોદાની પાસે ફરિયાદ કરે કે આ મા, તારો કાનો અમને આમ પરેશાન કરે, તારો કાનો અમારા માખણ ઢોળી નાખે, અમારા મયડા ઢોળી નાખે, અમને રસ્તે જતા પાણી ભરીને આવતા હોય તો અમારી મટકીઓ ફોડી નાખે, મા તારો કાનો બહુ તોફાની છે અને આવો કાળિયો અને તોય બધા આખી દુનિયાને હેરાન કરે.
હમ હમ હમ
એટલે આવી કાયમ મા પાસે ફરિયાદ આવે. એટલે માએ એકવાર કાનાને પૂછ્યું કે હે કાના, આપણા યદુવંશની અંદર કોઈ કાળું તો છે જ નહીં, બધા ગોરા છે. હું ગોરી, નંદ ગોરા, વસુદેવ ગોરા, દેવકી ગોરા, નંદ ગોરા, યશોદા ગોરા, બધા ગોરા.
હા
અરે આખો યદુવંશ ગોરો છે, તું એક જ કેમ કાળો થયો? આ તારી જો એક બહુ સુંદર મજાનું ભજન છે, પદ છે, યશોમતી મૈયા છે પૂછે નંદલાલા, રાધા ક્યું ગોરી ઓર મેં ક્યું કાલા.
હા ક્યું ગોરી મેં ક્યું કા.
અહીંયા આખો પ્રસંગ ઉલટો છે. અહીંયા તો યશોદાજી કૃષ્ણને પૂછે છે, કૃષ્ણ નથી પૂછતા કે હું શું કામ કાળો.
હા હા હા
અહીંયા યશોદાજી કૃષ્ણને પૂછે છે કે તું કાળો કેમ થયો? કૃષ્ણ છે ને એ ગમે એવો કપરો પ્રશ્ન હોય, ગમે એવી વિકટ સ્થિતિ હોય, તોય એની અંદરથી માર્ગ કાઢે, એટલે એનું નામ મોહન. એ કોઈ દી પકડાણો જ નથી સાહેબ.
કોઈ દી પકડાય એનું નામ કૃષ્ણ નહીં સાહેબ, કારણ કે અંદર નહીં, બહાર નહીં, ઉપર નહીં, નીચે નહીં, લોઢું નહીં, લાકડું નહીં, નર નહીં, નારી નહીં, પશુ નહીં, પંખી નહીં, કીટ નહીં, કીટાણુ નહીં, સજીવ નહીં, નિર્જીવ નહીં, લોઢું નહીં, લાકડું નહીં, એવાના હાથે મારું મોત, એવું હિરણ્યકશ્યપે વરદાન માંગી અને લેખ લખાવ્યો. લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને. કાળને જીતવા કલમ ટાંકી વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યું અને માગતા નવ રહ્યું કાંઈ બાકી. દેવ સૌ પાળતા સહી વિરંચી તણી, દેવનો દેવ જે જગત થાપે, પણ રદ વિના કાગળો જ એક એવી ગતિ ફેસલો નાથ નરસિંહ આપે. એ હિરણ્યકશ્યપના ઘરે એક દીકરાનો જન્મ થયો, નામ પડ્યું પ્રહલાદ. અને એને જ હરણ લાગ્યું તો નામ તારન સબે કાજ સારન, ધ્રોષ કા ધારન નિવારણ કરેગા, નથા દાંત માકું દિયા દૂધ માકું, અને ખબર હૈ ખુદા કું સબર જો ધરેગા, તેરા ઢૂંઢ સીના મિટા દિલ કા કીના, जिन्हें बेट दीना सुया पे भरेगा, મુરાદમ કહે જો મુકદ્દર કી અંદર, जिन्हें ડાક મારા ન ટારા ટરેગા, તુહી નામ તુહી નામ તુહી નામ. એક તાર લાગ્યો ભગવાનના નામનો અને હિરણ્યકશ્યપે થાંભલો ધકધકાવ્યો. અનેક કસોટી કરી, પણ છેલ્લે એક લોહનો સ્તંભ એને લાલ ધગેલ જેવો અગ્નિથી કર્યો અને પ્રહલાદને સામે ઊભો રાખી અને કીધું કે હે પ્રહલાદ, તારો રામ ક્યાં, તારો ભગવાન ક્યાં? અને ત્યારે પ્રહલાદજી એટલું કીધું કે હે પિતા હિરણ્યકશ્યપ, કણ કણ મેં ભગવાન, અણુ અણુમાં મારા નાથનો વાસ છે. અને જુઓ તો ખરા બેન, કેવો આજે આપણા આપણા અમદાવાદના આંગણે, આપણા Gujarat ની ભૂમિમાં, Gujarat ની અમદાવાદની આપણી ભૂમિના કણે કણમાં અત્યારે જગન્નાથ ભગવાન બિરાજમાન છે બિરાજમાન છે. એટલે જગન્નાથ જગન્નાથમય સૃષ્ટિ માત્ર પુરીમાં જેમ યાત્રા ચાલે છે એના હારોહાર આપણા અમદાવાદમાં યાત્રા ચાલતી હોય, એટલે ભગવાન ક્યાંય પકડાતા નથી. ભગવાને કીધું પ્રહલાદજીએ એના પિતાને કે હે પિતા, કણ કણમાં ભગવાન મારો રામ બધે છે. તો આ થાંભલામાં છે, લાલ ધગાવેલો અગ્નિમાં લાલ ચોળ થઈ ગયેલો થાંભલો એમાં છે. પ્રહલાદજીએ કીધું એમાંય છે, હે આમાંય તારો રામ છે? તો હા. તો બાથ ભર, એને બથ ભર. અને જ્યાં બાળક પ્રહલાદજી થાંભલાને બથ ભરવા માટે થઈ અને એક ડગલું આગળ વધ્યા, પણ ગમે એમ તો ઉંમર નાની હતી, પાંચ વર્ષની ઉંમર હતી, ડર લાગ્યો કદાચ દાઝી જાઉં તો. એક ક્ષણના માટે એમને ડર લાગ્યો, પણ મારા નાથને ફિકર થઈ કે આજ જો પ્રહલાદ પાછો પડે તો પત પોતાની જાય, જો આજ પ્રહલાદજી પાછા પડી જાય તો પછી કોઈ ભક્તિના માર્ગે હાલશે નહીં. એટલે પંચમે પ્રહલાદ થંભ દેખી ઝાંખો થયો, પછી સુણી ભક્તાના સાદ એને ચલાવી કીડી શામળા. ઈ લાલ ધગેલા થાંભલા માથે ભગવાને લાલ કીડીયુની હાર દેખાડી અને પ્રહલાદે વિચાર કર્યો કે જે મારો વાલો કીડીને ન મારી શકે એ મને શું મરવા દે. અને બાથ ભીડી, અને જેવી બાથ ભીડી તા તો કાઢે દાડ બ્રહ્માંડ જય કસા કાડકાતી યાડાડ યાડાડ દાંત જાલી જુસ લાય ધાર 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 થમ ફડત ધાર ભાર હાર આન ભટ ધટ યસુરાન પ્રગટ ઘટ બેંજણ વિકટ રૂપ નરસિંહ બને નૃસિંહ રૂપે અવતાર ધારણ કરી અને થાંભલો ફાટ્યો.
હિરણ્યકશ્યપને ખોળામાં લીધો, અંદર નહીં બહાર નહીં, ઉંબરા વચ્ચે પછાડ્યો, રાત નહીં દિવસ નહીં, સંધ્યાનો સમય, લોઢું નહીં લાકડું નહીં, નખ વધાર્યા અને મારે વાલે નખથી ચીરી નાખ્યા, માર્ગ કાઢે એનું નામ મોહન. અહીંયા માને કીધું કે હે માં, તે કીધું ને કે આખો યદુવંશ ગોરો અને હું કેમ કાળો થયો? તો સાંભળમાં, કંસની કાળી અંધારી કોટડીમાં જન્મો માં, એ જેલની કોટડી કાળી.
હમ
વળી માં શ્રાવણ વદ આઠમની રાત હતી, એ આઠમની રાત્રિ કાળી, જેલની કોટડી કાળી, આઠમની રાત કાળી, તારા હૃદયમાં રહેલો કંસનો કોપ કાળો, માં તે ઓઢી ઈ લોબડી કાળી, અને મારો જન્મ થયા એ ભેગો જ બાપ વસુદેવ હુંડલામાં નાખી અને માથે અંધાર પછેડો ઓઠી અને બહાર નીકળ્યા તો માં ઈ હુંડલો કાળો, અંધાર પછેડો ઓઢ્યો તો ઈ કાળો, અને ન્યાથી આગળ આવ્યા અને બહાર નીકળ્યા ત્યાં તો બારે મેઘ ખાંગા થયેલા, અષાઢ ઘઘુંબીય લુંબી યંબળ વદળ બેવળ ચોવળિયા મહાલાર મહાલિય ગાઢ ગહાલિય નીર ઝલાયન ઝલાયનળિયા ઇન્દ્રગાજ યગાજ કરે ઘર ઉપર યમ નિંદા સર ઉભરિયા અજમાલ નથુ તણા કુંવર યાલણ સોય તણી રથ સંભરિયા, બારે મેઘ ખાંગા થયેલા. એ માં ઈ મેઘ કાળો, જેલ જેલ કાળી, ઓરડી કાળી, તારા હૃદયમાં રહેલો કંસનો કોપ કાળો, હુંડલો કાળો, માથે ઓઢેલો અંધાર પછેડો કાળો, અને માં યમુના નદી આવી તો યમુનાય કાળી. માં યશોદા તારા ખોળામાં બાપ મૂકી વસુદેવ વયા ગયા ત્યારે તે ઓઢીતી ઈ કામળી કાળી, રાધાની આંખ કાળી, એની આંખમાં આંજેલું આંજણ કાળું. માં આટલી બધી કાળપ ભેગી થઈને એટલે હું કાળો થયો. આ કૃષ્ણ.
હા, બિલકુલ, આ કૃષ્ણ છે જે મથુરાના ગોકુલના લાલાથી લઈને ઠાકોરજી સુધીની એમની સંઘર્ષ ગાથા પણ જે છે એ પણ ખૂબ જ અદ્ભુત છે. આધુનિક સમયમાં ઘણીવાર ઘણા એવા લોકો છે કે જેમને ભગવાનના અસ્તિત્વ પર કે ભગવાનને લઈને સવાલ ઉઠાવતા હોય કે કદાચ, અને એવું માનતા હોય જેને આપણે નાસ્તિક પણ કહીએ છીએ, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણને એ લોકો પણ માનતા હોય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જે સંદેશો આપીને ગયા છે એ દરેકના જીવનમાં ઉતારવા લાયક સંદેશ છે. એ પછી કદાચ જો મિત્રતાની વાત કરીએ તો આપણે ત્યાં મિત્રતાના ઘણા બધા ગુણો કયા છે અને કેવો હોવો જોઈએ મિત્ર એ એમના ઘણા બધા ઉદાહરણ ભગવાન શ્રી કૃષ્ણ આપી ગયા છે. આમ તો આપણે મિત્રની વાત કરીએ શ્રી કૃષ્ણના એટલે સૌથી પહેલા નામ આવે સુદામાજીનું, પરંતુ શ્રી કૃષ્ણ અને અર્જુનની મિત્રતા એ એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય, કારણ કે કપરી પરિસ્થિતિમાં જો કોઈ ભેગો રહે તો એ મિત્ર છે, અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન જોડે ઊભા રહ્યા એટલી કપરી પરિસ્થિતિમાં સાચો માર્ગ આપણને બતાવે તો એ મિત્ર છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ સાચો માર્ગ એમને બતાવ્યો.
જય હો. વાહ,
આવા ભગવાન શ્રી કૃષ્ણ હતા અને મિત્રતા શું હોય એ શીખવાડીને ગયા છે. તો એ મિત્રતાને લઈને અને ભગવાન શ્રી કૃષ્ણની જે એક તો એ આવ્યા, એમનો જે અવતાર છે એનું મુખ્ય ઉદ્દેશ છે પ્રેમ, તો એ વસ્તુ પર કોઈ કથા અથવા કોઈ પણ વાત જે આપને યાદ આવતી હોય.
ભગવાન કૃષ્ણ પરમાત્મા અને સુદામાની મિત્રતા તો આખી દુનિયા જાણે છે. એ જ રીતે ભગવાન કૃષ્ણ પરમાત્મા અને અર્જુન આ બંનેની મિત્રતા એટલે નર નારાયણ કહેવાતા. નર એટલે અર્જુન અને નારાયણ એટલે ભગવાન કૃષ્ણ, એમ નર નારાયણ કહેવાતા.
હમ ભગવાન શ્રી કૃષ્ણ.
અને પૂર્ણ નર આખા વિશ્વમાં એ જમાનામાં એમ કહેવાતું પૂર્ણ નર અર્જુન હતો.
હમ
નર એટલે એને છાતીનું નિશાન ન હોય એટલે એ નર હતો, એટલે નર નારાયણ બંને દેવ કહેવાતા.
હમ
હવે એની મિત્રતામાં પાછી મિત્રતા એવી હતી કે સત્ય પણ કહી દેવું એ મિત્રતા.
હા,
તમે જ્યારે કોઈ મિત્ર જ્યારે કોઈ ભૂલ કરે ત્યારે એને સાચી સલાહ આપવી, એને સાચું કહી દેવું એ મિત્રતા છે. જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુન એકદમ નિઢાલ થઈ ગયો અને એકદમ એનામાં વૈરાગ આવી ગયો કે આ બધા મારા છે, કોનો વધ કરવામાં હું કોને મારું? આ બાજુ પિતામહ ભીષ્મ છે, આ બાજુ ગુરુ દ્રોણ છે, આ બાજુ કૌરવો અને ભાઈઓ છે, આમાં મારે યુદ્ધ કોની સાથે કરવું, મારે કોની સાથે લડવું?
હમ
અને હથિયાર મૂકી દે છે. ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા યુદ્ધ માટે નથી કરતા, એ એ એટલા માટે કરે છે કે જે સત્ય છે, જે ધર્મ છે, એ ધર્મને ટકાવવો હશે તો તમે નહીં લડો તો એ તો લડવાના જ છે. હે અર્જુન, તું નહીં માર તો એ મારી નાખશે. વાત તો બેમાંથી એક જ છે, કાયરના મોતે મરવું.
હમ
એ મારી નાખે તો તારે કાયરના મોતે મરવાનું છે. કાયરના મોતે મરવું અને વીરતાથી મરવું, આ બેમાં ઘણો તફાવત છે બાપ. એટલા માટે આખી ભગવદ્ ગીતા તમે વિચાર તો કરો, આ આપણા ભારત દેશની આર્ય સંસ્કૃતિ કેટલી અદ્ભુત છે કે આ આર્ય સંસ્કૃતિમાં મહાભારતના યુદ્ધના મેદાનમાં ભગવદ્ ગીતા જેવું પ્રાગટ્ય થાય સાહેબ. હા, જ્યાં જ્ઞાનનો મહાન વૈરાગ્યનો ગ્રંથ એ યુદ્ધના મેદાનમાં ગીતાને પ્રગટ કરી, આ ભગવાન કૃષ્ણ છે. અને એક સાચું કહેવાનું મેં કીધું, સત્ય કહી દે તો એક અદ્ભુત મજાનો પ્રસંગ છે ભગવાન કૃષ્ણ અને અર્જુનનો. જ્યારે અઢાર અક્ષોણી સૈન્યનો નાશ કરી નાખ્યો, પાંડવોની જીત થઈ, અર્જુનજીએ હસી અને આમ મૂછ માથે હાથ નાખ્યો. ભગવાને મરક મરક દાંત કાઢીને અર્જુનને કીધું કે અર્જુન કેમ? અને ત્યારે ગર્વથી અર્જુન એ બોલ્યો કે આ ગાંડીવના ધનુષના ટંકારે અઢાર અક્ષોણીનો બુકડો બોલાવી દીધો. ત્યારે ભગવાને મરક મરક દાંત કાઢ્યા કે અર્જુન ગર્વ થયો, ઘમંડ થયો તને કે ત્યાં આ બધાને તે મારી નાખ્યા એમ? અને ભગવાને કીધું ચાલ નીચે ઉતર, મારી સાથે હાલ. રથમાંથી બંને નીચે ઉતર્યા, યુદ્ધના મેદાનમાં આવ્યા. એક મોટો જબરજસ્ત ટોકરો પડેલો.
ભગવાને કીધું કે આ ટોકરો ઉપાડ. અર્જુને આમ કરીને આમ ટોકરો લીધો તો એની નીચે ટીટોડીના ત્રણ ઈંડા એમને એમ પડેલા. અને ત્યારે ભગવાને કીધું કે હે અર્જુન, જો મારી ઈચ્છા હોય તો તારા ધનુષના ટંકારે હું અઢાર અક્ષોણીનો બુકડો બોલાવી દઉં, પણ જો મારી ઈચ્છા ન હોય ને તો હે અર્જુન, હું આ ટીટોડીના ઈંડાને ફૂટવા ન દઉં.
હમ હમ
જલ મેં જબ ડૂબ રજાઉં ગજ તો પ્રભુ તાઈ, સમય કિન વાર મુરારી, પલ મેં ટીટવા કી ટેર સુની, અનછન મેં પથ્થર કી બન ગઈ નારી. બાપ, હૃદયના ભાવથી જો કૃષ્ણને તમે બોલાવો તો એ એ જ ક્ષણે એક પણ પળનો વાર કર્યા વગર તમારા માટે હાજર થતો હોય છે.
હમ બિલકુલ થઈ જાય.
આ જગન્નાથ ભગવાન આપણી સાથે આપણા નગરમાં નગર ચર્ચા કરવા નીકળ્યા છે, ત્યારે જગન્નાથ ભગવાનના દર્શન કરી અને હું તમે પણ પાવન થયા છીએ.
બિલકુલ બિલકુલ, ખૂબ સારી એવી આપે કથા કહી. અને ખરેખર ભગવાન શ્રી કૃષ્ણનું જ્યારે જીવન ચરિત્ર આપણે વાંચીએ, આમ તો ગીતા તો ઘણા લોકો વાંચી લે છે, પરંતુ ગીતાના દરેક પાઠને આપણે જીવનમાં ઉતારીએ ને તો આપણે ખરા ભક્ત ભગવાનના સાબિત થઈએ. અને આજનો આ પાવન દિવસ છે, તો આજના પાવન દિવસે આપણે સંકલ્પ લઈ શકીએ કે આજથી ભગવાનના દરેક ગુણોનું આપણે પાલન કરતા થઈએ, એક એક તેમને જે શીખ આપેલી છે તે જીવનમાં ઉતારીએ તો ઘણું બધું પ્રાપ્ત પણ કરી શકીએ છીએ. આપણે ચર્ચાને આગળ વધારીશું, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.